વડોદરા શહેરમાં અવારનવાર ટ્રાફિક શાખા દ્વારા બુલેટ મોડીફાઇડ સાયલેન્સર સામે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. શહેર આખું ઊંઘતું હોય ત્યારે આતંક મચાવનાર મોડીફાઇડ બુલેટ ચાલકો સામે શહેરની પશ્ચિમ ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પહેલીવાર બુલેટમાંથી મોડીફાઇડ સાયલેન્સરને કાઢી કોર્ટના હુકમ બાદ તેનો નાશ કરવામાં આવશે. ટ્રાફિક પોલીસની પશ્ચિમ શાખા દ્વારા આવા વાહન ચાલકો સામે લાલ આંખ કરવામાં આવી છે, પરંતુ શહેરની પૂર્વ ટ્રાફિક શાખા માત્ર ને માત્ર આવા મોડીફાઇડ સાયલેન્સર બુલેટ ચાલકો સામે દંડની જ કાર્યવાહી કરે છે. ત્યારે સવાલ થાય છે કે જો શહેરની પશ્ચિમ શાખા દ્વારા આવા મોડીફાઇડ સાયલેન્સરવાળા વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી સાથે આવા સાયલેન્સર જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવે તો પૂર્વ વિભાગ ટ્રાફિક શાખા શા માટે બાંધછોડ કરવામાં આવે છે, તે સૌથી મોટો સવાલ છે.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે. એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. જેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડીફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે 17 જેટલા મોડીફાઈડ સાયલેન્સર લગાવેલા બુલેટોને અમે ડિટેન કર્યા છે.
સાથે ભારદારી વાહનો ઉપર પણ એક્શન લેવામાં આવે?
હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ.
કેટલા મેમો સર, કેટલા જણને મેમો આપવામાં આવે છે કે જે ગાડીઓ છે કોઈ ડિટેન કરવામાં?
મહિના દરમિયાન અમે લગભગ 70 જેટલા વાહનોને ડિટેન કર્યા છે.